ભાણવડમાં સંદીપ મુળુભાઈ બેરાના નેતૃત્વ હેઠળ નવા સદસ્યતા અભિયાનને વેગ આપવામાં આવ્યો હતો. વેરાડ નાકાથી લઈને બસ સ્ટેશન સુધીના વિસ્તારમાં નવા વેપારીઓને, નવા લોકોના સદસ્ય બનાવી અને અભિયાનને વેગ અપાયો. ભાણવડથી મનીષ ગેલાણી સાથે અમિત બરુનો એક વિસ્તૃત અહેવાલ. આજરોજ ભાણવડ ખાતે સદસ્યતા અભિયાન 2024 અંતર્ગત સંદીપ મુળુભાઈ બેરા, શહેર ભાજપના અધ્યક્ષ ચેતન રાઠોડ, મહામંત્રી અજયભાઈ કારાવદરિયા, ઉપપ્રમુખ પ્રકાશ પંડ્યા, પ્રેયસ અનટકર, રમણીક નકુમ તેમજ દેવાભાઈ ભોંચિયા, ભાલચંદ્રભાઈ ભટ્ટ, ભાષાભાઈ રાડિયા, રાહુલ જોશી અને ભારતીય જનતા પાર્ટી ભાણવડ શહેરના આગેવાનો ભાણવડ શહેરની મુખ્ય મુખ્ય બજારમાં ફરી અને નવા સદસ્ય બનાવવાના અભિયાનને વેગ આપવામાં આવ્યો હતો. AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા સંદીપ મુળુભાઈ બેરાએ જણાવ્યું હતું કે વધુને વધુ વેપારીઓ, વધુને વધુ પ્રતિષ્ઠિત નાગરિકો આ સદસ્યતા અભિયાનમાં જોડાય તે માટે ખાસ કરીને અલગ અલગ વિસ્તારમાં ફરી અને અલગ અલગ જગ્યાએ ફરી મિસકોલ કરી અને આ નવા સદસ્ય બનાવવામાં આવી રહ્યા છે અને ખૂબ જ બહોળો પ્રતિસાદ સાંપડી રહ્યો છે. લોકો સ્વયંભૂ ભાજપમાં જોડાવા માટે તલપાપડ બન્યા હોવાની વાતને તેને પુષ્ટિ આપી હતી. ભાણવડ શહેરના આગેવાનો સાથે પણ એસટી બસ સ્ટેશનથી લઈ અને વેરાડ નાકા સુધી આ કામગીરીને વેગ આપવામાં આવ્યો હતો અને ડ્રાઈવનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. સાથોસાથ સ્પેશિયલ ડ્રાઈવ પણ કરવામાં આવી હતી. એસટી બસ સ્ટેશનથી વેરાડ નાકા સુધી કાર્યકર્તાઓ, આગેવાનો ફરી અને નવા સદસ્ય બનાવવામાં આવ્યા હતા.